નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે નવલી નવરાત્રિનું ત્રીજું નોરતું છે. તે ત્રીજા નોરતે આપણે ટંકારાના તાલુકાના બંગાવડી ગામે આવે છે. બંગાવડી ગામમાં કેટલા વર્ષ જૂની ગરબી છે, કેવી રીતે ગરબી લેવામાં આવે છે, શું કઈ એની વિશેષતા છે તે અંગે અમે વાતચીત કરીશું. આપનું નામ કહેજો. આ બંગાવડી ગામમાં જે તે ગરબી લેવાય છે, કેટલા વર્ષથી લેવાય છે, શું કઈ વિશેષતા છે, શું?
ધન્યવાદ. એક તો Morbi Update ચેનલનો આપનો ધન્યવાદ. અહીં જે આ મંદિર છે એ માતાજીનું નામ સિંહમોઇ માતાજી છે. માતાજીનું મૂળ નામ છે જીવણીઆઈ અને માતાજીનું મૂળ સ્થાનક છે સરદારમાં, રાજકોટ પાસેના સરદારમાં. અને અહીં માતાજીનું જે પ્રાગટ્ય થયું સંવત 1863માં અને આજ લગભગ 225 જેટલા વર્ષ થયા. અને માતાજી અહીં ગ્રામદેવી તરીકે પૂજાય છે. નવરાત્રિ દરમિયાન અહીં નાની નાની બાળાઓ માતાજીના ચાચર ચોકમાં ગરબા રમે છે અને માતાજીનું જ રૂપ માની અને એને પ્રસન્ન કરવામાં આવે છે. અને આજથી વર્ષો પહેલાં જે પ્રાચીન ગરબા ગવાતા એ જ ઢબે આપણી સંસ્કૃતિ, આપણો અમૂલ્ય વારસો એને જાળવી અને અહીં શહેરીકરણથી દૂર રહી અને અહીં ગ્રામ્ય માતાજીની પ્રસન્નતા માટે અહીં નાની બાળાઓને ગરબા લેવડાવવામાં આવે છે. અને અહીં દર વર્ષે આસો મહિનામાં આ રીતે નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. અને આખા ગામના માણસોનો મા ઉપર, મા સિંહમોઈ ઉપર પૂરો ભાવ અને પૂરી શ્રદ્ધા છે. ગ્રામદેવી એટલે કે આખા ગામના દેવી છે, કોઈના કુળદેવી નથી. અને આખા ગામની કોઈ પણ વર્ણ કે કોઈ પણ એક જ્ઞાતિને ધ્યાનમાં લાવ્યા વિના કે કોઈ નાનું મોટું શ્રીમંત ગરીબ કોઈ પણ એક વર્ગને જોયા વિના હર ક્ષેત્રની હર ઘરની બાળાઓને અહીં રાખવામાં આવે છે. અને ત્યારબાદ લાણીમાં એને લગ્ન સુધીમાં કરિયાવર પૂરતો થઈ જાય ત્યાં સુધીની લાણી કરવામાં આવે છે અને બાળકોને પ્રસન્ન કરવામાં આવે છે. અને આ જે નાની નાની બાળાઓ છે એને રાજી કરવા માટે જ આ ગરબી કરવામાં આવે છે. એ રાજી તો બધા રાજી. આ રીતે માતાજીનું એ સ્થાનક છે. અહીં કોઈ જાતની ફી લેવાતી નથી કે નહીં કાંઈ, માત્ર એને રાજી કરવામાં આવે છે. અને આસો મહિનાની વદમાં, દર આસો વદમાં અહીં માતાજીનો નવચંડી યજ્ઞ કરવામાં આવે છે. આ માતાજીનું નામ સિંહમોઇ માતાજી છે. અહીં ઉકરડો હતો. અહીં માતાજી દેત્રોજા ખીમા બાપા પટેલ એને પરચો દઈ અને પ્રગટ થયેલા છે. અને ત્યારથી આજ સુધી માતાજી ગ્રામદેવી તરીકે પૂજાય છે. અનેકની ઘરે માતાજીએ પારણા બંધાવે છે, ઘોડા ભર્યા છે અને અનેકના માતાજીએ દારિદ્ર્યનો નાશ કર્યો છે, દુઃખનો નાશ કર્યો છે. આખા ગામની માતાજી ઉપર શ્રદ્ધા છે. સિંહમોઇ માતાજી એવું માતાજીનું નામ છે. અને અમારા આખું બંગાવડી ગામ માતાજીના શરણે નિર્ભય થઈ અને અમે આનંદથી રહીએ છીએ.
આખું ગામ જે છે માતાજીના શરણે આવી અને અહીંયા માતાજીના નવે નવ દિવસ સુધી જે ગુણગાન ગાય છે અને આવી રીતે જે છે નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.